DABHOI ખાતે જશને મિલાદે એ ઈમામુના મહેદી એ માઉદ અસના 599માં જન્મદિનની ઉજવણી કરવામાં આવી. ડભોઈ શહેરમાં વસતા હજારો મહેદવિયા તાઈ સમાજના ભાઈ બહેનોએ જશને મિલાદે ઈમામુના મહેદી એ મઉદ અસના 599માં જન્મદિવસ પ્રસંગે તાઈવાગા વિસ્તારમાં તેમજ મવડી ભાગોળ પરબડી પાસે 14માં જલસા અંગે બંને સ્થળ હજરતો દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબ વિશે તેમજ ઇમામુના મહેદીએ મઉદ અને કુરાનની રોશનીમાં બયાન ફરમાવી 14માં જલસાને સંપન્ન કર્યો હતો. ડભોઈ મવડી ભાગોળ પરબડી કમિટી દ્વારા તેમજ તાઈવાગા મિલાદ કમિટીના ઉપક્રમે મિલાદે મહેંદી અસના 599ના જન્મદિન નિમિત્તે 14માં જલસાના સંપન્ન કાર્યક્રમમાં તાઈવાગા આબિદ ચોક ખાતે હજરત આબિદ સાહેબનું ખુંદમીરીએ બયાનમાં જણાવ્યું હતું કે સમગ્ર જગત 20 ચક્રમાં સંપડાયેલું છે, ત્યારે મહેદેવિયા સમાજને ઇલ્મ મેળવવા જરૂરી બન્યો છે. શરીરના વિકાસ માટે ખોરાકની આવશ્યકતા જરૂરી છે, તેમ રૂહ આત્માને તેજસ્વી રાખવા ખુદાની ઇબાદત જરૂરી છે. આ પ્રસંગે વિવિધ હઝરત પીરો મુર્શિદ દ્વારા પણ બયાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા, જંબુસર, બોડેલી, ભરૂચ, પાલનપુર, નસવાડી વગેરે વિસ્તારોમાંથી તેમજ સરબતકુવા, ભૂરા મોહલ્લા, છીપવાડ તેમજ તાઈવાગા વિસ્તારોમાંથી મહેદવિયા તાઈ સમાજના ભાઈ બહેનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. આમ 14મા જલસાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. જલસાના કાર્યક્રમને સફળ બનાવવા બંને મોહલ્લાના કમિટીના સદસ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Dabhoi.